જય કિસાન મિત્રો, જય હિન્દ, જય ભારત, જય ગિરનારી. અત્યારે આપણે થ્રેસર હાલે મિત્રો. રોહિતભાઈ આવી ગયા. હેલો, જયંતની સકડી છે ભાઈ. તો ચાલો બતાવું. જો આ રીતે સીધું લાઈવ પ્રસારણ છે ભાઈ, સીધી ભારી આવી જાય અને જો અહીં નાખી જાય. અત્યારે વાતાવરણ ઢાબર જેવું છે. અને આ મારે સકડીવાળા ભાઈ. ત્યારે થ્રેસર હાલે, ઢાબરનું વાતાવરણ છે, થોડુંક તબલ થાય, લીલું કેવરાવે પણ હાલે. તો આ સારો છે, પાલો લીલો છે વાર. આ ના પાડતો લાગે, પૈસા નહીં મળે પછી પાછા. આ રીતે કંઈક મગફળી આવે, થોડા બિયા પણ થાય, લીલું છે એટલે. ના, અમારા અર્જુનભાઈ, અમારા મોટા હાડા, જો આ માંડવીનો ઢગલો કરી દીધો. શું છે, માંડવીમાં કઈ વાંધો નથી ને બહુ? વાહ ભાઈ વાહ, રેડી. તો આ રીતે થ્રેસરભાઈ આજ માતાજીનું નામ લઈને ચાલુ કરી દીધું. શનિવારે માંડવીને રાઈપ લીધી. શનિ, રવિ, સોમ, મંગળ, આજ બુધ, પાંચમો દી થાય. જો આ છે મેસી ફર્ગ્યુસન 135 અને જયંતની સકેડી છે. જો આ જયંતનો લોગો છે. તો ચાલો મિત્રો, હવે આ બધી જો લાઈવ પ્રસારણમાં બધા મિત્રો ટૂંકમાં જે મૂલી છે આપણે એ ભારીથી લાઈવ પ્રસારણ કરે, ટૂંકમાં લાઈવ. તો ચાલો આપણે વર્ગી જાય હવે ભારીમાં. જય હિન્દ. વિડીયોમાં બની રહેજો મિત્રો, મોજ આવી છે આજે. એનું કારણ છે કે આજે આપણે માતાજીની દયાથી સાંજ પડી જાય તો આપણી મોસમ પૂરી થાય. ને જો અમારા રાજા પટેલ છે, ચુડાસમા સાહેબ અમારા પટેલ, એ માંડવિયાનું કામકાજ કરે. તો ચાલો હવે આપણે વર્ગી જાય ભારીયું બાંધવામાં. અને આવી કંઈક ચોખ્ખી માંડવી આવે. માંડવી તો ચોખ્ખી છે, સોલિડ, કંઈ ઘટે નહીં એવી. જો માંડવી હવે ચોખ્ખી આવે નહીં રોહિત? તો આ રીતે છે કંઈક. તો અત્યારે આ ખેતરમાં બધો છેલ્લા બેગ ભાર્યું છે અને બેગ જો આ પીડા બગા સ્ટોક મારી દીધો. વાતાવરણ એ આપણા કવરેજ બહાર વહી ગયું અને અમારા ભરતસિંહ બારડ આવ્યા છે. માતાજી બાપુ. જો આ છોકરા થાકી ગયા લાગે, જો ખા ખાવા બેસી ગયા ભાઈ. જો આ રીતે ભારિયું બાંધવાની સિસ્ટમથી અવાર અમે મગફળી કાઢી. જો આ ભારિયું બાંધી લીધું અને હજી ભારિયું આવે, બેક મૂલી વાં બેસી ગયા. હવે આવું બધી છે. હવે તમને બતાવું, માંડવ્યું અવાર બહુ નથી કંઈ, એનું કારણ છે કે માંડવી બગાડ આવી ગયો. તો અમારે સેટ જો આ રોહિત છે બારડ, અમારે તકેડી વાળો ભાઈ, અમારા રાજા પટેલ, આ ભારીઓ. તો તમને બતાવો મિત્રો, જો આ રીતે સકેડીથી કામકાજ હાલે કરવાનું. સ્ટોક ભારીયું પડ્યું અત્યારે એટલું. જો આ બે આયરુમાં છે ફક્ત પાત્રા, નહીતર પૂરા થઈ ગયા. અને આ અમારી મગફળીનો ઢગલો 3.5 વીઘાનો. અને રોમા ગમગમાટી બોલાવે છે કે નહીં દોડવા આવે?
જો આ આપણો ઢગલો છે, બહુ વીટા નથી થતા પોરની જેમ. જો આ રીતે કંઈક આવે મગફળી, આ ધૂળ આવે, બિયા તો થાય પણ હાલે. જો આ રીતે છે કંઈક. તો ફાઇનલી આપણે હવે આ ઉપરનું કટકું પૂરું થઈ ગયા હે. હવે એટલી બાકી રહી, નહીંતર ફિનિશ કામ. જો આ બેન ભારી ઉપાડીને આવ્યા, હવે એક બે ભારી થાય અને હેઠે કટકી બાકી છે. જો આ રીતે હાલે કંઈક કામકાજ આપણું મિત્રો. વાતાવરણ આ તડકોય નથી, વાદળા વધારે છે. જો આ રીતે ઓરે જો આવું કામકાજ છે મિત્રો આપણું મગફળી કાઢવાનું. હાલો વહેલું પૂરું થાય તો અહીં જમીને સીધા બીજી વાડી આપણે 2.5 વીઘાની છે એ પણ કાઢી જ દેવી. તો અહીંનું ખેતર આપણે પૂરું થવા આવ્યું. જો હવે ખરીનું કામકાજ હાલે ટૂંકમાં, ડુહાડો ડુહાડો હોય ફિનિશ. આ માંડવ્યું, આ સકડી ઓરવાવાળા માણસો. જો અત્યારે આ જે આપણે નીચેનો પાલો હોય ખરીનો એ આપે કાંધો રૂપમાં. અને આ આપણે ફાઇનલી ઢગલો મગફળીનો. અર્જનભાઈ 3.5 કેટલી થાય? ત્રણ ચાર કેટલી થાય? હે હારામાં હારી નીકળી. તો આ રીતે કંઈક મગફળી છે આપણે. હવે કાંધો હાલે એટલે દોડવા ન આવતા હોય. જો મિત્રો, તો આ રીતે આપણું ભાઈ 37 નંબર જે આપણો રાતનું 3.5 વીઘાનું હતું ત્યાંની મગફળી કાઢવાનું કામકાજ હતું. હવે 2.5 વીઘાનું બાકી કાઢી નાખીએ એટલે પતે. ચાલો ઓલી વાડીએ જવાનું થાય ને પહેલાં જમી લઈએ. ફાઇનલ મિત્રો આપણે બીજી વાડીએ પણ 3 બેડિયા લેવાઈ ગયા અને જો અત્યારે ચાલુ જ છે. જો અત્યારે ભારી બાંધવાનું લાઈવ હાલે. જો અત્યારે ભારી બંધાતી જાય અને જો વાં થ્રેસર હાલે, પલો વધારે છે તો 14 બેડિયા એટલે બાકાજી કે બોલે ભાઈ. વાતાવરણ આજે આપણા હકમાં નથી. જો આ રીતે છે આખું વાતાવરણ. તો આ રીતે લાઈવ પ્રસારણ હાલે ભાઈ વાડીનું. જો મિત્રો, તો આવું કામકાજ છે અમારે જે 2.5 વીઘાની મગફળી જે કાઢવાની છે ત્યાંનું. જ્યાં ભાઈ આવે ભારી ઉપર ચડાવી દે આપણે એટલે પોસાડી દે, પલ્લો થાય આ બાજુથી, વાં આગળ હોય તો પાસે થઈ જાય.
આવું છે કામકાજ મિત્રો. વરસાદના ફૂલ દબાણ સાથે જો અમારે થ્રેસર રાખવાનું કામકાજ ચાલે ને, લાઈવ છે હો, લાઈવ. જો આ રીતે સીધી ભારી બંધાતી જાય અને સીધી જો ભારી જ્યાં ઉપાડીને જાય ને એમાં પાછળ થ્રેસર હાલે ને એમાં સીધી ઓરાઈ જાય ને. વરસાદ પણ જો આ રીતે આખું ડમડમી ગયું, તડકો બડકો કંઈ છે નહીં, ટાઢો ટાઢો પવન આવે. અડધી પોણી કલાકનું કામ છે એટલે ફાઇનલ થાય. તો આવું કામકાજ હોય ખેડૂત મિત્રો મારા. ધબધબાટી બાકાજી કી બોલે. જો ત્યાં સીન બિન વગેરે મૂલી બુલી કંઈ ઘટે નહીં. જો આવું છે કામકાજ મિત્રો અમારો ખેડૂત મિત્રોનો. તો ચાલો મિત્રો, મગફળી કાઢવા 37 નંબર. મિત્રો, કેટલી 8 10 ભારી પડી ભાઈ રોહિતભાઈ? ચાય ફરક ભરાઈ ગયો, ખેતર ખાલી, માંડવિયા ઢગલો.
આમાં હારી.
ચા પાણી
હે
પીવા આવ્યા બધા. પોરો ખવડાવી દે, ચા પાણી પાઈ દઈએ.
અનિલભાઈ બખા બોલી ગયા માંડવીમાં.
માંડવીમાં હું બખા બોલી ગયા, હસવાઈ ગયું. તો ચાલો મિત્રો, ફાઇનલ હવે થોડુંક છે, પછી નીકળી જાય એટલે વાત થાય પૂરી. આ ચાલો, તડકો નથી આવ્યો નહીં રોહિતભાઈ? તડકો નથી આવ્યો. ફાઇનલ મિત્રો, આપણું કામ આખરી વખતમાં આવી ગયું. 5-7 બારી રહી. આ પાલો જેલો વધારાના મૂલી છે એ જો આ બાજુ ભીડવા વર્તી જાય મગફળી. રાજા પટેલ અહીં પોરો ખાય. તો 7-8 બારી છે એટલે કામકાજ થઈ જાય પૂરું. તો આપણું કામકાજ હતું ભાઈ આજનું જયંત થ્રેસર ટૂંકમાં અને મેસી ફર્ગ્યુસનથી જે ટ્રેક્ટર આવે મેસી ફર્ગ્યુસન, જયંતથી સકડી મગફળી કાઢવાનું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.